તમે જો મહાકાલ આવ્યા હોય અને જો સુરતથી હોય તો તમારે એકસો સાઠ કિલોમીટર દૂર ત્યાંથી મહેશ્વર કરીને એક પ્લેસ છે, ત્યાં અવશ્ય મુલાકાત લેજો. ખૂબ જ જબરજસ્ત પ્લેસ છે. અહલ્યાબાઈ ફોર્ટ છે, અહલ્યાબાઈનો ત્યાં કિલ્લો છે અને હરિદ્વાર જેવો કિલ્લો છે. નર્મદા નદીના કાંઠે છે અને બહુ સરસ જગ્યા છે. અમે પહેલાં જઈ આવ્યા છીએ, અત્યારે બીજી વાર જઈએ છીએ. ત્યાંનો પણ હું તમને સીન બતાવીશ, ત્યાંના દ્રશ્યો બતાવીશ. જો તમે મહાકાલથી સુરત જતા હોય તો અહીંયા અવશ્ય મુલાકાત લેતા જજો. બોટિંગ પણ કરીને તમને આગળ પણ લઈ જાય છે. ત્યાં પણ નાહવાનું છે તો ત્યાં પણ તમે જઈ શકો છો. અહીંયાથી તમારે બોટ લઈ જવી પડશે. જો કેટલી નાની નાની માછલી હોય છે. હમણાં આપણે જશું ને એટલે બધી જ જતી રહેશે. જોજો અહીંયા જો કેટલી છે. જો જો જોઈ, જો કેટલી સ્પીડથી ભાગે છે. જો
એક પકડાઈ જાય.
મોટી નાની બધી માછલી છે.
ખાલી એક ટ્રાય કરવાની, એક આવી જ પડે.
જો
ખાલી સ્પીડમાં જઈને
જો આ મોટી મોટી જો, એટલે ગોળીઓ અંદર જાય ને એટલે તરત આવે. આવતું નથી.
આવું કંઈક હોત તો આખું ઘરે સોરે ખોટું લાગે.
અહીંયા ઘાટ પર આવો ને તો મમરા લઈને આવવાનું. એટલે જેવો તમે પગ મૂકશો ને એટલે જતા રહેશે બધી જ માછલી. જો જ્યાં પગ મૂકશો ત્યાં તરત જ જતી રહેશે. અને પાણી એકદમ ક્લીન છે, જે આરપાર દેખાય. જોઈ લો કેટલા માછલા છે.
આ જવા દે મમરા,
અને અહીંયા જો બધા માછલી અહીંયા મમરા ખવડાવે છે.
મમરા જવા દે આ બાજુ.
આ જો મમરા અહીંયા નાખ્યા, જેવા નાખો તરત જ ખાઈ જાય છે. અહીંયા આટલા રહ્યા છે,
જવા દે, જવા દે, આવે દે, આણ દે, આણ દે, આણ દે, આણ દે, આણ દે.
મમરા ખાય છે.
બહુ બધા આણ દે, આણ દે.
મમરા જરૂર ખવડાવો. ગોળીઓ મળે છે, લોટની ગોળી, મમરા, ચણા બધું ખાઈ છે, જે ખવડાવો એ. જો કેળાય ખવડાવવાના, કેળા ખાવાય આવશે. જોજો હમણાં,
એટલે આ ટી શર્ટ ભીનું નથી કરવાનું, પેન્ટ અરે
જો ઘડીક પકડી રાખ,
થઈ ગયું ભીનું.
કેળા ખાવા પણ આવે છે.
એ ઓલી વસ્તુ જ ખાય છે ઈ. તો કે તું નાખો નહીં ખાય.
જો જેવો ટુકડો ના નાખશો કેળાના કટકા,
હા, જો પચાક બોલાઈ ગયું.
મૂકી દઉં તો આખું
એમ નહીં નહીં આખું નથી ખાતું.
નહીં નહીં, જો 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 કેળા પણ ખવડાવવાના.
નાના કરવાના નહીતર નાના અને મોઢામાં જવા જોઈએ.
જો ઓલા આખું નાખ્યું ને હમણાં જોઈએ, અને અંદર
આખું વહી ગયું,
આ પકડી લે ઓલા કેળા ને
જાય ને એના પગ પાસે
તૂટી ગયું. નાખું થોડીક, આટલું
જો
તો લઈ લેવાય, તૂટી જાય ને તો શાંતિ.
તો ખાય ને.
માછલીને કેળા પણ ભાવે છે, કેળા ખાય છે. જોયું?
અરે આ દુકાન એલાની દુકાન પલ્લી રહી.
પડવા ન દે, પડો તો એ કૂદકો મારીને લઈ લે, પડો તો કૂદકો મારીને લઈ લે છે,
લાવ કાનો ઈ મારી પાસે મોટા ટુકડા લઈ.
નાના બટકા કરીને નાખો.
પડો તો કૂદકો મારીને લઈ લે છે. હવે અમે મહેશ્વર સાંજે પહોંચી ગયા હતા. મહાકાલથી નીકળીને સાડા ચાર કલાકનો રસ્તો છે અહીંયા મહેશ્વર. અવશ્ય આવો મહેશ્વર, ખૂબ જ સારી જગ્યા છે. અહલ્યાબાઈ થઈ ગયા, તેનો કિલ્લો પણ છે અને સાથે સાથે અહીંયા ખૂબ જ સરસ ઘાટ છે. મેં તમને સાથે સાથે આગળ બતાવીશ કઈ રીતના ઘાટ છે. અમે અહીંયા હોટલમાં રહ્યા હતા. અત્યારે ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ ગયા. સવારે ત્યાં નાઈ ત્યાં નાઈને પણ આવ્યા ઘાટ પર. હવે અત્યારે અમે ફોટોગ્રાફી કરવા જશું, ત્યાં તમને ખૂબ જ વ્યવસ્થિત ઘાટ બતાવીશ કે કઈ રીતનું ક્યાં ક્યાં શું ફરવાનું છે, શું નથી ફરવાનું. અહીંયા ઘાટની નજીક જ બસો મીટરના અંતરે અહીંયા એક હોટલ છે, બાકે બિહારી કરીને નામની હોટલ છે, જેમાં કૃષ્ણ ભગવાનનું મંદિર પણ છે અને તે જ લોકોની હોટલ છે વૈષ્ણવોની. ખૂબ જ સરસ હોટલ છે, સસ્તું ભાડું પણ છે, તો અહીંયા તમે રોકાઈ શકો છો. બસો મીટરના અંતરે જ છે, તમને જો યોગ્ય લાગે તો. એસીવાળો રૂમ હતો ફર્સ્ટ ક્લાસ, અહીંયા અમે રોકાઈ ગયા હતા. હવે બસ આ થોડું ઘણું પેકિંગ કરીને અમે નીકળીએ છીએ. ત્યાં તમને હું આગળના બતાવીશ પૂરી રીતે કે ઘાટમાં કિલ્લો કઈ રીતનો છે. અહીંયા જોઈ શકો છો સામે જ કિલ્લો છે, જોઈ લો. અહીંયા હોટલની બહાર સીધો જો આ કિલ્લો દેખાય છે તમને, અને અહીંયાથી જરાક જોઈ શકો છો સામે કિલ્લો, અને કિલ્લો છે આ બધો આખો. હવે પેલી સાઈડથી હું તમને બતાવીશ અને સામે ઘાટ જોઈ શકો છો ઝાડની પેલી સાઈડના ભાગમાં. અહીંયા શ્રી બાકે બિહારી હોટેલ હતી, એમાં અમે રહ્યા હતા. ખૂબ જ સરસ હોટલ છે, રહી શકો છો. અમારી ગાડી સામે પાર્ક જોઈ શકો છો ઓરેન્જ કલરની.
સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાર્મૃત્યુર્મુક્ષીમામૃતાत्. કપૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. એક જ મિનિટ. કિલ્લો જોઈ શકો છો આખો, અને આ રીતે અહીંયા મંદિર આવેલું છે. સામસામે બે મંદિર છે,
ચશ્મા પકડ આ.
જોઈ લો. અહીંયા આમ મેન એન્ટ્રી છે, તમારે અંદર આવવા માટે અહીંયાથી આવવાનું છે. અને સામે જે દાદર દેખાય ત્યાં બીજું મંદિર છે. અહીંયાથી જોઈ શકો છો બીજી એન્ટ્રી, સામે બીજું મંદિર આવેલું છે.
અહીંયા તમારે હિસ્ટ્રી વાંચવી હોય તો જોઈ શકો છો, હિન્દીમાં આપેલી છે, દેવી Ahilyabai Holkar કી છત્રી. વીડિયો સ્ટોપ કરીને તમે આ વાંચી શકો છો. અહીંયા એક સાથે હરસિદ્ધિમાના મંદિરે જેમ એક સાથે દીવા કરવાનું હતું તે રીતે પણ અહીંયા તમને જોવા મળી જશે.